દિલ્હીમાં વધતા પ્રદૂષણને લઈ બદલાયો છે સરકારી કચેરીઓનો સમય. પંદર નવેમ્બર બે હજાર પચીસથી લઈ પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી દિલ્હી સરકાર અને દિલ્હી નગર નિગમની સરકારી કચેરીઓનો સમય બદલવા મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ આદેશ કર્યો. દિલ્હી સરકારની કચેરીઓનો સમય સવારે દસ વાગ્યાથી સાંજે સાડા છ વાગ્યા સુધીનો અને દિલ્હી નગર નિગમની કચેરીઓનો સમય સવારે સાડા આઠ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધીનો હશે. હાલમાં દિલ્હી સરકારની કચેરીનો સમય સવારે સાડા નવ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી છે, જ્યારે નગર નિગમની કચેરીઓમાં સવારે નવ વાગ્યાથી સાંજે સાડા પાંચ વાગ્યા સુધીનો છે. જો કે સવાર અને સાંજે સમયે ભારે ટ્રાફિક અને ભીડભાડના કારણે, જેના કારણે હવા પ્રદૂષણ પણ વધતું જઈ રહ્યું છે, જેને અટકાવવા માટે આ નિર્ણય લેવાયો છે. રાજ્યમાં આજથી ઠંડીનું જોર વધ્યું છે અને આગામી દિવસોમાં હજુ પણ ઠંડીનો પારો ગગડશે. હવામાન વિભાગ મુજબ આગામી દિવસોમાં પવનની દિશા ઉત્તર પૂર્વથી પૂર્વની થતા રાજ્યોમાં ઠંડીનો અનુભવ થશે. ઉત્તર તરફથી પવન આવતા તાપમાન ઘટવાની હવામાન વિભાગે આગાહી કરી છે. મોટાભાગના જિલ્લાઓમાં બે થી ત્રણ ડિગ્રી તાપમાન ઘટવાની શક્યતા છે. તો અમદાવાદમાં આજે વહેલી સવારે ઠંડીનો ચમકારો અનુભવાયો. અમદાવાદનું મહત્તમ તાપમાન બત્રીસ ડિગ્રી, જ્યારે લઘુત્તમ તાપમાન સત્તર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. રાજ્યમાં સૌથી ઓછું તાપમાન નલિયામાં સોળ પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું, જ્યારે ગાંધીનગરમાં સોળ પોઈન્ટ પાંચ ડિગ્રી એ ઠંડીનો અનુભવ થયો છે.